જય માતાજી મિત્રો, આજે આપણે બનાવવાનું છે લીલી મેથી અને બટાકાનું શાક. એના માટે મેં અહીંયા મેથી ધોઈને લઈ લીધી છે. બટાકા પણ આપણે અહીંયા ઝીણા ઝીણા સમારીને લઈ લીધા છે. એકદમ પતળી સ્લાઈસ રાખવાની એટલે એ તરત જ ચડી જાય. હવે આપણે એક પેન લઈ લઈશું, એની અંદર તેલ નાખીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ એના અંદર રાઈ નાખીશું. આપણે એના અંદર હવે જીરું પણ એડ કરીશું, હિંગ નાખીશું. જીરું અને રાઈ એકદમ બરાબર શેકાઈ જાય ત્યારબાદ હવે આપણે એના અંદર બટાકા ઉમેરીશું. બટાકા એકદમ પતળા સમારવાના, તેથી એ ફટાફટ ચડી જાય. હવે આપણે બટાકાની અંદર થોડું મીઠું ઉમેરી દઈશું, તેનાથી આપણે બટાકા પણ ફટાફટ ચડી જશે. મીઠું નાખ્યા બાદ આપણે આ બધું મિક્સ કરી લેશું. જો આ બધું મિક્સ થઈ જાય ત્યારબાદ હવે 2થી 3 મિનિટ સુધી એને ઢાંકીને શેકાવા દેશું. 2થી 3 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એના અંદર મસાલાની તૈયારી કરીશું. આપણે 1 ચમચી લાલ મરચું પાવડર નાખીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, હળદર નાખીશું. આ બધું આપણે હવે મિક્સ કરી લઈશું. આ જો આ બધું આવી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એના અંદર હવે મેથી ઉમેરી દઈશું, એ પણ આપણે મિક્સ કરી લેશું.
આ બધું મિક્સ કરી અને ઢાંકીને 3થી 4 મિનિટ સુધી એને શેકાવા દેવાનું. 3થી 4 મિનિટ થઈ ગઈ છે અને આપણું શાક પણ એકદમ રેડી થઈ ગયું છે. એના અંદર પાણી એડ કરવાનું નથી, પાણી એડ કર્યા વગર જ આપણે શાક બનાવવાનું છે. હવે આપણે એને ગરમ ગરમ સર્વ કરી લેશું.